પાટણ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનની ઉપસ્થિતિમાં સુશાસન દિવસની ઉજવણી. સ્વચ્છતા અભિયાન બે હજાર ત્રેવીસ અંતર્ગત જિલ્લા કક્ષાની કચેરીઓને પ્રમાણપત્ર એનાયત કરાયા. ભારતમાં દર વર્ષે પચીસ ડિસેમ્બરના રોજ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મજયંતિ તરીકે સુશાસન દિવસ ઉજવવામાં આવે છે. સુશાસનની જવાબદારી પ્રત્યે ભારતીય લોકોમાં જાગૃતતાને પ્રોત્સાહન આપવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. જિલ્લા કક્ષાની ઉજવણી દરમિયાન રાજ્ય કક્ષાને યોજાનાર સુશાસન દિવસની ઉજવણીમાં જિલ્લાના તમામ અધિકારીઓ, કર્મચારીઓ વર્ચ્યુઅલી જોડાઈને સહભાગી થયા હતા. જિલ્લાની સરકારી કચેરીઓમાં પણ દસ્તાવેજી વર્ગીકરણ જેવી પ્રવૃત્તિઓ થકી સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સાથે સ્વચ્છતા અભિયાન બે હજાર ત્રેવીસ અંતર્ગત સ્વચ્છતા અંગે સારી કામગીરી કરવા બદલ જિલ્લા કક્ષાની કચેરીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી ડીએમ સોલંકી, નિવાસી અધિક કલેક્ટર પ્રદીપસિંહ રાઠોડ, ગ્રામ વિકાસ એજન્સી નિયામક આર કે મકવાણા તેમજ વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, પાટણ.